મારા ભાભી નીચે ઉતારી દીધી લોકોએ. નીચે ઉતારી પછી મેં કીધું, તોય મેં પૂછ્યું, મેં કીધું ડૉક્ટર સાહેબ મારા ભાભીને આવવા દો, પછી મને ઓપરેશન ઉપર તમે લો, બરાબર? હું આનો મારા ભાભીનો જવાબ લઉં તો મારા ભાભીને તમે આવ. ના ના કે બેન ચિંતા કરીશ ને, અમે છીએ એટલે તારો વાંધો નથી.
સાઈન તો કરાવે બેન, કેવી રીતે લઈ શકે?
મંજૂરી એટલે મારી સહી તો કઈ રીતના કરાય? એમ દૂરબીનથી ઓપરેશન કરવાનું. આ જે ફાઇલ હે ને, આ ફાઇલ ખાલી ઓમ જ હતી.
હા.
અહીં આ જે ફાઇલ આવી રીતના મને સહી કરાવી દીધી. કાગળ કોરા કોરા જેવું હતું એમ મને સહી ના, કશું નતું લખેલું.
લખેલું નતું કઈ?
આમ સહી કરાવી નાખી લોકોએ, બરોબર? કોઈ પૂછપરછ નહીં કરી. રવિવારના દિવસે 3 વાગે મને લઈ ગયા, બે ફોન કરી નાખી.
હા.
પછી મને ખુદને નહીં ખબર કે મારી શરીરની અંદર શું કર્યું શું નહીં.
હા, એટલે
દિવસે મને નીચે ઉતારી દીધા ડોક્ટરે.
હા.
ઓપરેશન કર્યા પછી મને જેવું ફોન આવે ને એવું નીચે ઉતારી દીધા મને. તો પછી મેં કીધું સાહેબ અમારી વિનંતી સાંભળો, અમને આજનો દિવસ તમે રહેવા દો.
હા.
અમને એમ કે મારે તાજું ઓપરેશન એટલે અમને કોઈ સાધન રાતનું અમને મળશે નહીં. લોકોની ધમકીઓ આવે છે મારી હંગાતે, મને મારવા ફરી રહ્યા છે.
હમ હમ
જિગ્નેશભાઈ મેવાણી સાથેથી હું મળી, જ્યારથી હું આવીને જ્યારથી ત્યાંથી મિટિંગમાંથી હું આવીને ત્યારથી લોકો મને એમ કહેવા માગે છે, અમુક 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 જે લોકો અમુક અમુક હશે એ કહેવા માગે છે આને જાનથી મારી નાખીએ.
હા હા. હા.
અને
નમસ્કાર, રામ રામ મિત્રો. અત્યારે આપણે વાતચીત કરવાના છીએ કે હમણાં થોડા સમયથી સોશિયલ મીડિયા ઉપર એક વિડીયો વાયરલ થયો હતો. વિડીયો એવો વાયરલ થયો હતો કે જિગ્નેશ મેવાણીની સભામાં એક બેન આક્ષેપ કરી રહ્યા હોય છે કે મારું ગર્ભાશય એ ડૉક્ટરે કાઢી નાખ્યું, એટલે કે મારું માતૃત્વ બનવાનો હક ડૉક્ટરે છીનવી લીધો. ત્યારબાદ સમગ્ર સભ્ય સમાજ અને સોશિયલ મીડિયા ઉપર એક ચર્ચા જામી કે આ બેનનું શું ખરેખર ડૉક્ટરે ગર્ભાશય કાઢી લીધું છે? આજે આપણે વાતચીત કરવા માટે પહોંચ્યા છીએ તેજલબા જોડે. આ એ જ બેન છે જેમનું ગર્ભાશય ડૉક્ટરે કાઢી લીધું એવો આક્ષેપ એમને કર્યો હતો. તો આ સમગ્ર ઘટનાને આપણે જાણીશું કે શું ખરેખર કેવી રીતે આ ઘટના ઘટી હતી, આ ઘટનામાં કોણ છે દોષી, બધી જ વિગતે વાતચીત કરીશું ને એકદમ શરૂઆતથી લઈ અને એન્ડ સુધી આ વાતચીતને આપણે સંપૂર્ણપણે જાણવાની કોશિશ કરીશું. તો આપણી સાથે જોડાઈ ચૂક્યા છે જેમના ઉપર જેમનું માતૃત્વ છીનવાઈ ગયું એ તેજલબા, એમના જોડે આપણે વાતચીત કરીશું. બેન નમસ્કાર, અમારી ચેનલમાં આપનું સ્વાગત છે.
નમસ્કાર, નમસ્કાર સર, નમસ્કાર.
તો બેન, તમે હમણાં એક સભાની અંદર ગયા અને સભાની અંદર ગઈ અને તમે એવો આક્ષેપ કર્યો કે મારું ગર્ભાશય ડૉક્ટરે કાઢી નાખ્યું છે.
કાઢી નાખ્યું, કાઢી નાખ્યું.
તો આપણે શરૂઆતથી એના વિશે વાતચીત કરીશું, કારણ કે શું છે કે લોકો પણ જાણવા માગે છે.
હમ
શરૂઆતથી વાતચીત કરીએ તો કે કેવી રીતે આ ઘટના ઘટી, શું તકલીફ હતી, શું નહીં. કારણ કે લોકોને એ ખબર છે કે ગર્ભાશય કાઢી લીધું, પણ કેમ, કેવી રીતે બની ઘટના, શું બન્યું એ બધું લોકોને જાણવું છે. તો આપણે શરૂઆતથી જ વાતચીત કરીએ.
હમ
તો શરૂઆતથી તમને શું થતું હતું? તમે દવાખાને ગયા હતા?
મને સર એમાં શરૂઆતમાં મને ગભરામણ આવતી, ચક્કર ને એ બધું, માથાનો દુખાવો ને ઉલટી ને ગભરામણ એ બધું રહેતું, બરાબર.
હમ
પછી 3 વાગે છાતીનો દુખાવો ચાલુ થઈ ગયો મને. મને એમ લાગ્યું કે મને અટકનો કોઈ પ્રોબ્લેમ હશે, એટલે હું તાત્કાલિક જઈ પાટણ આપણે એક હોસ્પિટલ ત્રીજા માળે હે હોસ્પિટલનું નામ મને નથી આવડતું અત્યારે, બરોબર. તો એ સાહેબ જોડે અમે ગયા. એ સાહેબે કીધું કે અમારે અહીંયા તો કે તમારા અટકનો કોઈ પ્રોબ્લેમ નથી. અમને ત્યાંથી રજા મને આપી દીધી, બરોબર. જે પછી એક ભાઈ અમારા ઓળખીતા હતા, અશ્વિનભાઈ કરીને ઓળખીતા હતા. એ ભાઈને અમે ફોન કર્યો. મેં કીધું કોઈ સારું દવાખાનું હોય ને તો તમે અમને બતાવો. અમારે મને પેટમાં કોઈ તકલીફ થતી નહીં, મને ગભરામણ, ચક્કર ને ઉલટી આટલો પ્રોબ્લેમ મને રહે, બરાબર. પછી એ ભાઈએ અમને જે દવાખાનું હાર્ટ એટેકનું દવાખાનું હતું ને તે આગળ એ ભાઈ આવે અમને. પછી આ આખું નામ અશ્વિનભાઈ ઠાકોર.
શું નામ ભાઈનું કીધું? આખું નામ બોલજો.
એમના પપ્પાનું નામ મને આવડતું નથી, બરાબર. એમના પપ્પા પછી મને જે આ આધાર વુમન્સ હોસ્પિટલ તે આગળ મને દવાખાને લઈ ગયા, બરાબર.
અચ્છા.
લઈ ગયા તો પછી અમને એ લોકોએ મારો કોઈ કેસ કાઢ્યો પણ નહીં.
હા.
કેસ મારો કાઢ્યો પણ નહીં. કેસ કાઢ્યો નહીં. પછી અમને એમ કીધું કે તમે પેલા રૂમને અંદર તમે જતા રહો. અમે તે આગળ બે અમારા મનમાં એમ કે અમારા કોઈ બાટલા ચડશે, કોઈ અમારું કે સારી સેવા થશે, બરાબર. અમારી મનમાં એમ. પણ ના, એ ડૉક્ટરે કોઈ બાટલા ચડાયા, કોઈ કશું જ ના કર્યું, કોઈ એને સેવા અમારી કરી નહીં. પછી થોડી વાર પછી એક કચરા પોતાવાળી બેન આવી, બરોબર, કે ડૉક્ટરે તમને અંદર બોલાયા હે. એને પહેલો તો મારો રિપોર્ટ લોહીનો કર્યો.
હા.
એનો 1900 રૂપિયાનો લોહીનો રિપોર્ટ કર્યો. એ રિપોર્ટ પણ મને આપ્યો નહીં.
હા.
લોહીનો રિપોર્ટ મને ના આપ્યો, બરોબર.
ઓકે.
પછી આપણે 1900 રૂપિયા એમને આપી દીધા.
ઓકે.
પછી આપણે એના પછી એક બેન આવ્યા, ત્યાં અંદર બધું કચરા બધું કરતા હશે, ત્યાં બેન આવે, બરોબર. તો એમણે કીધું કે બેન તમે અહીંયા આવો, તમને સાહેબ બોલાવે છે, બરાબર.
હા.
પછી અંદર સોનોગ્રાફીનું જે રૂમ હતા તે આગળ મને લઈ ગયા.
હા.
પછી ડૉક્ટરે કીધું કે તમારે સાધારણ ગાંઠ છે, બરોબર. મેં કીધું કે સાહેબ મને કાંઈ દુખાવો તો કોઈ દિવસ મને થતો નથી, બરાબર. ગાંઠ હોય તો દુખાવો તો થવો જોઈએ ને.
હા.
મને કોઈ દિવસ ટાઈમ ટુ ટાઈમ મારા એમ કે દુખાવો મને થતો નથી.
હા.
પછી કે મને કે સારું, તો કે તમારે ખાલી દૂરબીનથી તો ઓપરેશન કરી નાખવામાં આવશે. એટલે મને એવું ના જણાયું કે તમારું ગર્ભાશયનું ઓપરેશન કરવામાં આવશે. મારા મનમાં એમ કે દૂરબીનથી સાધારણ ગાંઠ છે એ લોકો ખેંચી લેશે. અને એવું પણ ના કીધું, 24 કલાકનો કોઈ સમય પણ ના આપ્યો. રવિવારનો દિવસ હતો, 26 તારીખ હતી, લાભ પાંચમ.
હા.
અને અમને કોઈ એવો સમય પણ ના આપ્યો કે તમને 24 કલાકનો સમય આપો, બરોબર, આજ નહીં પણ કાલે સવારે તમારું ઓપરેશન થશે. એ લોકોએ 3 વાગે મને રૂમમાં લઈ ગયા. રૂમમાં લઈ ગયા અને પછી મારી જોડે તો કોઈ જ નહીં, પછી ડૉક્ટરો જ હતા. મારા ભાભી નીચે ઉતારી દીધી લોકોએ. નીચે ઉતારી પછી મેં કીધું, તોય મેં પૂછ્યું, મેં કીધું ડૉક્ટર સાહેબ મારા ભાભીને આવવા દો, પછી મને ઓપરેશન ઉપર તમે લો, બરાબર, હું આનો મારા ભાભીનો જવાબ લઉં તો મારા ભાભીને તમે આવો. ના ના કે બેન ચિંતા કરીશ ને, અમે છીએ એટલે તારો વાંધો નથી. પછી જે બેન કચરા પોતાવાળી બેન હતી ને એ મને અંદર લઈ ગઈ, અંદર જે ઓપરેશનનો રૂમ આવે ને તે આગળ લઈ ગઈ, બરોબર. પછી મને પીઠ પાછળ એમને કાંઈક નાની ચીંક જેવું ઇન્જેક્શન આપ્યું. એટલે
પણ બેન, તમારું ઓપરેશન કર્યું છે તો કોઈની મંજૂરી તો લીધી છે ને? તમારી મંજૂરી લીધી છે, તમારા પરિવારજનોની મંજૂરી?
ના.
તો મંજૂરી લીધા વગર કેવી રીતે ડોક્ટર ઓપરેશન કરી શકે?
મંજૂરી નહીં, મંજૂરી નહીં,
કોઈકનું સાઈન તો કરાવે બેન, કેવી રીતે લઈ શકે?
મંજૂરી એટલે મારી સહી તો કઈ રીતના કરાય? એમ દૂરબીનથી ઓપરેશન કરવાનું. આ જે ફાઇલ હે ને, આ ફાઇલ ખાલી ઓમ જ હતી. અહીં આ જે ફાઇલ આવી રીતના મને સહી કરાવી દીધી. કાગળ કોરા જ કોરા કોરા જેવું હતું એમ મને સહી ના, કશું નતું લખેલું.
લખેલું નતું કાંઈ?
આમ સહી કરાવી નાખી લોકોએ, બરોબર? એમ પછી મારા, હું તો દર્દી, બરોબર, મને તકલીફ થતી હતી એટલે હું તો દર્દી, એટલે હું તો સહી તો કરવાની જ છું ને. ના, મારા ભાભીની, મારા ભાભી સાથે તો એમની તો સહી જોઈએ ને કે ના?
ના, જોઈએ ને, પરિવારજનોની જોઈએ, તમારી એ જોઈએ, બધાની જોઈએ.
તમારી તમારી નણંદને આવું ઓપરેશન કરાવવાનું છે તો તમે સહી આપો એમના, અથવા કેન્સરનો પ્રોબ્લેમ થઈ ગયો અંદર કોથળીની અંદર, ગર્ભાશયની અંદર કેન્સરનો પ્રોબ્લેમ થઈ ગયો તો તમે સહી કરો. તો મારા ભાભીની સહી જો, ભલે મારા ભાભી અંગૂઠા સાફ હે, બરોબર, એને ભણેલી નથી તો એ અંગૂઠો તો એનો હોવો જોઈએ ને.
હા, જોઈએ જોઈએ.
પછી થોડી વાર રહીને પછી જે પેલો અશ્વિનભાઈ હતો એ ભાઈ આવ્યો, બરોબર? એ ભાઈ આવીને મને એમ કીધું કે બેન, અમારી રીતે બધા કાગળિયા થઈ ગયા છે, તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નહીં. બરોબર, મેં બધી સહી કરી નાખી છે. હવે મારો સગો ભાઈ છે નહીં, બરોબર? એ તો આવી રીતના સંબંધ તરીકે, સંબંધ કોઈ હે નહીં, આપણે એમનો કોઈ સંબંધ હે નહીં. એ ભાઈ ઠાકોર હતો ને હું આપણે વાઘેલા, બરોબર? એ ભાઈ ડોક્ટર, આપણે ઓળખાણ હતી કમ્પાઉન્ડરની, એને બધું એના રીતે સહી મેં બધું કરી નાખ્યું. ડોક્ટરને બધું મળીને શું કર્યું શું ના કર્યું એ મને કોઈ ખબર નહીં. મને તો ખાલી એટલું જ કીધું કે બેન, તમારું ઓપરેશન કરવાનું છે. ઓપરેશન કરવાના ટાઈમે જે એ ભાઈ હાજર રહ્યા નહીં. એ ભાઈ જતા રહે કે મારે એને બારની અંદર મારા કોમ છે એટલે હું હાજર રહેવાનો નથી, મારે ત્યાં આગળ ઓપરેશન એટલે હું ત્યાં આગળ હું જાઉં છું. તો પછી એ ભાઈ જતા રહ્યા, બરોબર? ઓપરેશન અંદર લઈ ગયા, પછી મને પાછળ પીઠ પાછળ ઇન્જેક્શન આપ્યું, નાની સોય આવે ને તે આપી. મને ખ્યાલ હોય તો હું ઓપરેશન કેમ કરવા દઉં? કોઈ પોતાની અસ્થિનું કોઈ ગર્ભાશય કાઢવા રાજી હોય? કોઈ હોય? તો પછી ડોક્ટરે મને આ વાતચીત પણ કશું નહીં કરી, ડોક્ટર મને મળ્યો નહીં, ડાયરેક્ટ મારું બે
એટલે પણ તમને ડોક્ટરે જ્યારે એવું કીધું કે દૂરબીનથી ઓપરેશન કરવાનું છે, એ સમયની અંદર ડોક્ટરે તમને એવું કહ્યું કે તમારું ગર્ભાશય કાઢી નાખવું પડશે, ગર્ભાશયની અંદર બગાડ થયેલો છે?
કશું જ નહીં.
કશું નહીં કીધું એવું?
કશું જ નહીં.
ડાયરેક્ટ જ કરી નાખ્યું?
ડાયરેક્ટ જ, કશું જ મને કીધું નહીં. 2 મિનિટે વાતે ડોક્ટરે મારા જોડે નથી કરી. 2 મિનિટની અંદર વાત તો
કદાચ બેન એવું હોય, કદાચ ગર્ભાશયની અંદર કંઈક એવો બગાડ થતો.
તો મને વાત તો કરી શકે ને.
હા, વાત તો કરવી પડે, જાણ તો કરવી જ પડે.
ધારો કે મારા શરીરમાં તકલીફ, એમ પૂછ્યા વગર તો કાઢી શકવાનો કોઈનો હક નથી ને.
ના, પૂછ્યા વગર ના કાઢી
મારું શરીર હે, તમારું શરીર હે, તમારા શરીરમાં તકલીફ હોય તો તમે કહી શકો કે મારા શરીરમાં તકલીફ તમે કાઢી નાખો, એવું તો હોવું જોઈએ ને.
હા, મતલબ કે પૂછવું તો પડે જ કે તમને આ તકલીફ છે, અથવા તો તમને ન પૂછે તમારા પરિવારજનોને પૂછવું જોઈએ કે તમને આ તકલીફ છે, એના માટે અમારે આવું એક્શન લેવું પડે એવું છે, તમારી ઈચ્છા છે કે નથી, અથવા તો તમે બીજે બતાવી શકો છો.
હા, તો એ મને હોબળો, અમારું ઓપરેશન નતું કરાવવું તો એ લોકો મને દવા આપો, તમે ઘરે આવતા રહો, લો કે દવા 2 દિવસની લઈ જાઓ, 2 દિવસ તમને આરામ ના મળે તો તમે ઓપરેશન કરાવી દેજો. તાત્કાલિક તો કોઈ ઓપરેશન ના કરી શકે ને, 24 કલાકનો સમય તો આપે ને.
હા, આપે આપે. માણસ વિચારવાનું એવું કોઈ ઇમરજન્સી હતું નહીં કે કોઈ અકસ્માત થયો નતો કે કઈ?
ઇમરજન્સી હતું નહીં, બરાબર, કોઈ પેટમાં મને દુખાવો થતો નતો, બસ આ તો મને ચક્કર ને ગભરામણ એ બધું રહેતું હતું, એટલે હું ખાલી બઈ જે ભાઈ હતો ને મને કે તમે બતાવી આવો સાહેબ જોડે, બરોબર? અમારી બધી વાતચીત થઈ ગઈ. એવી વાતચીત નહીં થઈ કે તમારું કે ગર્ભાશય આખું કાઢી નાખવાનું, એ વાતચીત નહીં થઈ.
તો વાતચીત શું થઈ હતી? શું થઈ હતી એ ટાઈમે? શું વાતચીત થઈ હતી કે શેનું ઓપરેશન કરવાનું?
એ ટાઈમે દૂરબીનથી.
પણ શેનું ઓપરેશન કરવાનું?
દૂરબીનથી ગાંઠ, સાધારણ ગાંઠ છે ને, બે ગાંઠ અંદર નાની સાધારણ કે ગાંઠ છે, એના લીધે કે તમને ગભરામણ ને ચક્કર ને બધું થાય છે કે.
અચ્છા અચ્છા, એટલે ગાંઠ છે એને દૂરબીનથી ઓપરેશન કરીને ગાંઠને બાળી દેવાનું એવી વાતચીત થઈ હતી.
હા, એ વાત થઈ ગઈ.
એ બાબતે તમે પૂછેલું કે આ ગાંઠ ગર્ભાશયમાં ગાંઠ હતી ને?
ગર્ભાશયની બહાર, બહાર નાની નાની ગાંઠ હતી.
બહાર હતી.
મને ગર્ભાશય અંદર કોઈ તકલીફ નથી, મારે કોઈ તકલીફ હતી નહીં.
કોઈ તકલીફ નથી ગર્ભાશય.
આ જીવનમાં મને કોઈ તકલીફ પડી ને પણ નહીં, બરોબર?
હા
કોઈ તકલીફ હતી નહીં.
હા હા
તકલીફ હોય તો મને પેટમાં દુખાવો તો થાય ને.
હા, થાય ને.
મને કોઈ દુખાવો ના થતો, ટાઈમ ટુ ટાઈમ આપણે માસિક રહેતા, કોઈ દુખાવો બુખાવો કશું નહીં.
હા હા
ડૉક્ટરે કોઈ પૂછપરછ નહીં કરી. રવિવારના દિવસે 3 વાગે મને લઈ ગયા, બે ફોન કરી નાખી.
હા.
પછી મને ખુદને નહીં ખબર કે મારી શરીરની અંદર શું કર્યું શું નહીં,
હમ. હા, એટલે એ તો નશો આપી દીધો હોય પછી તો શું ખબર.
કશું મને પછી આપણે 3 વાગે લઈ ગયા તો એ લોકો મને કેટલા વાગે રૂમમાં લાયા?
હા હા.
6 વાગે,
અચ્છા, દિવસે કે રાત્રે?
રાતના 6 વાગે અંદર લાયા,
એટલે તમને બપોરે 3 વાગે ઓપરેશનમાં લઈ ગયા અને સાંજે 6 વાગે તમને બહાર લાયા.
ઓપરેશનમાં લઈ ગયા, બહાર લાયા.
ઓકે, પછી બહાર લાયા પછી?
બહાર લાયા પછી મને ફોન હતું નહીં, બરોબર?
હા.
મને પછી 7-8 વાગે મને ફોન આવી થોડું એમ કે નશો બહુ આપી દીધો તો મને કોઈ ફોન હતું નહીં. પછી ફોનમાં આવી એટલે પછી બાટલા બાટલા બધું ચડતું હતું, બરોબર? બાટલાને પગે ચડાયેલો હતો બાટલો, મારા હાથે ચડે પગે ચડે, બરોબર? એ તો ડૉક્ટરને જોવાનું, કારણ કે મારા હાથે બાટલો એને નહોતો ચડાયો, પગે ચડાયો બાટલો એને.
હમ હમ.
થોડી તો એની પણ બેદરકારી તો ખરી,
હા, એટલે પગે તો શું મતલબ છે ચડાવવાનો?
પગે કોઈ બાટલો ચડાવે આજ સુધી?
હા.
પછી મેં જોયું મારે કેમ આમ, પછી મેં તોય મને તોય થોડી ખબર ના પડી, બરાબર? મેં કીધું હશે હેડો, ડૉક્ટર તો હારા માટે કર્યું હશે, આપણા માટે કર્યું હશે, કોઈ ખોટું તો એને કરી નહીં હોય, બરોબર? હજી તો મારી ઉંમર તો હજી હવે થાય ને, કોઈ શોખ થતો હોય કે તમે આમ કરી નાખો,
ના, ના થાય, કોઈને ના થાય, કોઈને ના થાય, કોઈને ના થાય.
કોઈને થાય શોખ? એ પછી ડૉક્ટરે પછી અમને બીજા દિવસે રજા તો એ દિવસે જ અમને આપતો હતો, રાતને દિવસે અમને નીચે ઉતારી દીધા ડૉક્ટરે.
હા
ઓપરેશન કર્યા પછી મને જેવું ફોન આવે ને એવું નીચે ઉતારી દીધા અમને. તો પછી મેં કીધું સાહેબ અમારી વિનંતી સાંભળો, અમને આજનો દિવસ તમે રહેવા દો, અમને એમ કે મારે તાજું ઓપરેશન એટલે અમને કોઈ સાધન રાતનું અમને મળશે નહીં.
હા હા
રાતના દિવસે અમને નીચે ઉતારી દીધા એ ડૉક્ટરે કે ચલો કે તમારું ઓપરેશન થઈને તમે નીચે ઉતરે, તમને રજા મળી ગઈ.
હા.
મેં કીધું ના સાહેબ, મને મહેરબાની કરીને તમે
ચાલો, ઓપરેશન કરી પછી તમને ચલાયા અને તમે ચાલી શકતા એટલે કે હવે જઈ શકે.
નથી ચાલી શકતી, હું ચાલી શકતી નથી, હું સાહેબ હું ચાલી શકતી નહીં, તમે મને નીચે ના ઉતારો, બરોબર?
હા તો હા
તો કે બેન અમારું કામ હતું એ અમે કરી નાખ્યું, બરોબર, તમે નીચે ઉતરી જાઓ કે.
હા
તો મેં પછી બહુ રિક્વેસ્ટ કરી, મેં હાથ જોડ્યા, વિનંતી કરી, હું સાહેબ તમે આવું બધું ના કરો, તમારે જે પૈસા હશે હું તમને આપી દઈશ, બરોબર? મારે મફત કોઈ કરાવવું નથી, બરોબર?
હા.
આપણે 45,000 રૂપિયા એને થોડો થોડો કરીને પૈસા લઈ લીધા.
એટલી ઘડી તમને ખબર નથી કે તમારું ગર્ભાશય કાઢી લેવામાં?
નથી ખબર, મને ખબર નથી.
હા હા
પછી મને પછી બે જણા આપણે કીધું કે ના આ બેનની થોડું વાત સમજો તમે, બેનને રાત રોકાવા દો, આવી તકલીફ છે, બરોબર?
હા. હમ હમ
ઓપરેશન તાત્કાલિક, ટોકા તો તાજા હોય, આખું આ પેટ ચીરી નાખેલો તો ટોકા તો તાજા હોય.
હમ.
પછી અંદર લઈ ગયા તો કે આજનો દિવસ તમારે રહેવા દે, પછી કાલે તો કે તમારે ગમે તે કરીને જતું રહેવું પડશે કે કાલનો દિવસ હું તમને ખાટલો નહીં આપું કે. પછી અમે બીજા દિવસે અમે અહીંથી નીકળી ગયા 11 વાગે. પછી સાધનથી સ્પેશિયલ ઇકો ગાડી કરીને અમે ઘરે આવતા રહ્યા, કારણ કે પેસેન્જરમાં જાઓ તો પછી મારો પેલું ઓપરેશન કર્યું હોય તો એ તો આપણે ના પાલવે ને, કે મતલબ એમ કે આપણે દુખાવો થતો હોય તો આપણે ના પોહાય, કોઈનો હાથ અડી જાય, કોઈનો પગ અડી જાય, ટોકા ન સરા. એટલે અમે સાધન સ્પેશિયલ કરી ભાડે ભાડે કરી સાધન કરીને અમે ઘરે આવ્યા. 3 વાગે અમે ઘરે આવી ગયા, બરોબર. ઘરે આવી ગયા પછી આ તો જ્યારે ઘરે આવી તોય પછી મને ઉલટીઓ બધું ચાલુ જ રહ્યું. ઉલટી, ગભરામણ બધું બંધ ના થાય. આખી રાત હું ઊંઘું ને ઓટા મારું, પેટમાં બળતરા ચાલુ થઈ ગઈ મારે. પછી તોય મને ઊંઘ ના આવી. પછી રહેતા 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 તમે જુઓ તો પછી થોડો સમય થઈ ગયો. એટલે આપણે 10થી 10 તારીખ આપણે લખેલી હોય, બરોબર. એ તો લેડીઝ પ્રતિ વાત, 10થી 10 તારીખ આપણને ખબર હોય કે 10 10 તારીખ આપણે લેડીઝ પ્રત્યે જે આપણે હોય. પછી મેં કીધું મારે કેમ આમ પ્રોબ્લેમ, આ પ્રોબ્લેમ કેમ?
હા, મતલબ તમને એવું લાગ્યું એમ, માસિક ધર્મ ના આવ્યું એટલે તમને એવું લાગ્યું કે
આવો પ્રોબ્લેમ કેમ મારા ઉપર થયો? ડોક્ટરે ઓપરેશન દૂરબીનથી કરી, એમ તો ગોઠો કાઢી નાખે, આ પ્રોબ્લેમ ક્યાંથી આવ્યો? પછી મેં ચેક કરાવ્યું.
હા, અચ્છા, ક્યાં KG hospital.
કેજી હોસ્પિટલમાં. KG hospital check, એ બાપડા પેલું નહીં કાઢી શકતા, પિન નહીં કાઢી આપતા. એમણે ખાલી ચેકિંગ કરાવ્યું કે બેન તમારું ગર્ભાશય નહીં, તોય તમને કે વિશ્વાસ ના આવતો તો તમે પાટણ જઈ અને સોનોગ્રાફી કરાવી શકો.
અચ્છા, તમને અહીંયા ખબર પડી કેજી હોસ્પિટલમાં કે તમારું ગર્ભાશય નથી?
કેજી હોસ્પિટલમાં નથી.
હા.
એ તો ખાલી રિપોર્ટ આપણા પેટ ઉપરથી જ કરે, બરોબર. બીજો રિપોર્ટ નહીં કરતા, પેટ બેટ કશું કાઢતા નહીં સાહેબો. એ તો અલગ અલગ સાહેબો આવતા હોય ને દવા.
હા, બધા અલગ અલગ
અલગ અલગ સાહેબ. એટલે આપણે ડોક્ટર નોમ આપણે સાહેબે આપણે ખોટું નહીં કીધું, બરોબર. એમને આપણે સલાહ આપી.
સલાહ આપી.
સલાહ આપી. એમને કીધું કે તમે બેન તો હવે તમે પહોંચી જાઓ પાટણ કે પાટણ પહોંચીને તમે સોનોગ્રાફી કરાવી લાવો.
તમને બેન એવી ખબર પડી કે તમારું ગર્ભાશય કાઢી લેવામાં આવ્યું છે. પછી તમે જે પાટણ જે દવા કરાવી હતી એ જગ્યાએ પર શું પછી તમે આગળ પ્રોસેસ શું કરી?
આગળ પછી મને ખબર પડી ને એટલે પછી હું આગળ મેં ફરિયાદી કરી. પાટણ બી ડિવિઝનમાં મેં ફરિયાદી કરી હે.
તમે ડોક્ટર જોડે પહેલા વાતચીત કરી?
એ ડોક્ટરે એમ કીધું કે બેનને બોલાવો, આપણે ખાનગી પેટે મળીને બધું પટાઈ દઈએ કે. ડોક્ટરે એમ કીધું.
અચ્છા, ડોક્ટરે એવું કીધું કે ખાનગી પેડે
ખાનગી પેડે મળીને બધું આપણે આજે કેસ હોય ને પટાઈ નાખીએ, બરોબર. તમારા જે પેલો ભાઈ સહી કરી છે એ ભાઈને વાત કરી ડોક્ટરે. પછી એ ભાઈનો મારા ઉપર ફોન આવ્યો કે બેન કે ડોક્ટર એવું કહેવા માંગે છે તમારે કે બેનને બોલાવો કે અશ્વિનભાઈ તમારા બેનને બોલાવો, આપણે ખાનગી પેટે વાત કરી બધું અહીંયા પટાવી નાખીએ, જે કેસ હોય આગળ વધવાનું જરૂર આવશે નહીં. અને જો કે બેન આગળ વધશે ને તો મારું તો કોઈ કશું થવાનું નહીં. ડોક્ટર એમ ધમકીઓ આપે, મારું તો કશું થવાનું નહીં, મેં તો મારી રીતે ઓપરેશન કરે, મારું તો કશું થવાનું હે નહીં. એટલે બસ મારા સરકારને નમ્ર વિનંતી હે, હું એટલું કહેવા માંગુ છું કે ડોક્ટરને સજા થવી જોવે, ડોક્ટરનું લાયસન્સ જપ્ત થવું જોવે. આવી મારા સંગાતે જે થયું ને બીજી છોકરી સંગાત પણ ના થાય. મારા સંગાતે અન્યાય થયો હોય ને એ બીજી કોઈ છોકરી સંગાત અન્યાય ના થાય.
પછી તમે ત્યાંથી ડૉક્ટર જોડે વાતચીત કરી, ડૉક્ટરે તમને એવું કીધું, એના પછી તમે પોલીસ સ્ટેશન ગયા?
હા, પોલીસ સ્ટેશનમાં બી ડિવિઝન.
અચ્છા, પાટણ બી ડિવિઝન.
બી ડિવિઝનમાં અમે ગયા.
ત્યાં તમે અરજી આપી?
હા, અરજી આપી અમે. બી ડિવિઝનમાં અરજી આપી એમ કે અમારે આવી રીતના પ્રોબ્લેમ હતો ગર્ભાશયનો, એટલે બધું વકીલ રૂબરૂ લખીને અરજી આપી દીધી.
અરજી આપી દીધી.
અરજી આપી દીધી.
પછી તમે અરજી આપી એના પછી પોલીસનો જવાબ શું હતો?
એના પછી પોલીસને જવાબ એમ કે ડૉક્ટર એવું કહેવા માગે છે કે મેં ખોટું ઓપરેશન નહીં કર્યું, મેં રેડી કર્યું ઓપરેશન, બરાબર? ડૉક્ટર એવું કહેવા માગે છે. તો એને રેડી ઓપરેશન કર્યું હોય તો બરાબર, રેડી ઓપરેશન તો મને કોઈ તકલીફ થવી ના જોઈએ ને. તકલીફ તો આજ સુધી મને ચાલુ હોય. ઓપરેશન કર્યું તો એ તકલીફો, મારા શરીરમાં તકલીફ તો મટવી તો જોઈએ ને. બળતરા થાય, આ બધું ગભરામણ શા માટે થાય? મારા એ ગાંઠની તકલીફ હતી, ગભરામણ તો એવું ને એવું તકલીફ તો રહી ને. કારણ કે એને ગાંઠ કાઢી હોય અથવા એને ગર્ભાશયમાં કોઈ તકલીફ હોય તો એને કાઢી નાખે તો એ તકલીફ મટવી જોઈએ ને. મારે તો તકલીફ દાડાના એક બાટલો તો હું ચડાવીને હું જીવું છું, દરરોજનો એક બાટલો હું ચડાવું છું.
શું થાય છે હાલ તમને? શું થાય તકલીફ, શું થાય?
મને હાલમાં હું તમને પહેલી વાત તો કહું, જો મારા સારવારની ઘણી બધી જરૂર છે. નોકરી તો હું એટલા માટે કરું કારણ કે બધી જવાબદારી મારા માથે. હાલ હું ઘરે સૂઈ રહું, બરોબર? હાલ મને ફરું, હું એટલા માટે નોકરી જઉં છું કે મારા ઘરનું બધી જવાબદારી મારા માથે છે, બરોબર? હું નોકરી ના કરું તો મારા ઘરનું પોષણ કઈ રીતના પૂરું થાય, બરોબર? એટલે હવે હું સરકારને એટલી વિનંતી કરવા માગું છું કે ફક્ત મારા ન્યાય જોઈએ. ડૉક્ટરે જે કર્યું હોય ને એનું લાયસન્સ જપ્ત કરે, એના જેલના સળિયાની પાછળ મૂકે અને મારા જેટલી ઘણી બધી છોકરીઓને એને જિંદગી બરબાદ કરી હશે, બરોબર? કે આપણને ખ્યાલ નથી, પણ હવેથી હું એટલું કહેવા માગું છું કે મારા જેવી કોઈ પણ બીજી છોકરીની જિંદગી બરબાદ થાય ના, એના માટે હું ન્યાય માગું છું અને સરકારને એટલી વિનંતી કે મારા ન્યાય જોઈએ.
તો પણ હજી સુધી ફરિયાદ દાખલ નહીં થઈ આ મામલે?
ફરિયાદ દાખલ થઈ જી, બી ડિવિઝન વાળા સાહેબો પણ આ એમની તપાસ ચાલુ છે.
ફરિયાદ દાખલ થઈ?
ફરિયાદ દાખલ.
એફઆઈઆર થઈ?
એફઆર નહીં થઈ, ફરિયાદ દાખલ થઈ ગઈ છે ત્યાં આગળ. આજે આવ્યા હતા મારા જોડે બી ડિવિઝન વાળા, પ્રશ્ન બધા જવાબ પૂછવા ઘરે આવ્યા હતા, હમણાં જ આવ્યા હતા. તો પછી મેં જવાબ એમને આપી દીધો, બરોબર? એ લોકો હવે એમ કહેશે અમે તપાસ કરી પછી તમારા મેડિકલ રિપોર્ટ કરી પછી આગળ અમે એફઆર ફાડીને કાર્યવાહી કરશું.
કાર્યવાહી કરીશું એવું તમને
એમ કીધું, એમ કીધું, એમ કે તમારો રિપોર્ટ, મેડિકલ રિપોર્ટ બધું કરાવીને પછી અમે આગળ કાર્યવાહી કરીને એફઆર ફાડશું, એમનું કહેવું એમ છે. અને હવે એક બીજી પણ વાત હું તમારા જોડે કહેવા માંગુ છું. લોકોની ધમકીઓ આવે છે મારી હંગાતે, મને મારવા ફરી રહ્યા છે. જિગ્નેશભાઈ મેવાણી સાથેથી હું મળી, જ્યારથી હું આવીને ને જ્યારથી ત્યાંથી મિટિંગમાંથી હું આવીને ત્યારથી લોકો મને એમ કહેવા માગે છે, અમુક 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 જે લોકો અમુક અમુક હશે એ કહેવા માગે છે આને જાનથી મારી નાખીએ, આના કટકા કરી નાખીએ. તો મેં શું એવો ગુનો કર્યો હોય?
મારા માણસ સાથે કોઈ દુશ્મની? મારે કોઈ સાથે દુશ્મની નહીં. મારે તો ડૉક્ટર સાથે લડવાનું હોય અને ડૉક્ટર સાથે ન્યાય લેવાનો, ડૉક્ટર સાથે મારે લડવાનું છે. એમ કે બીજી વાર કોઈ છોકરીને આવું થઈ ના શકે. તો લોકોને એટલું તમારાથી વિનંતી થાય તો એટલું કહો કે મારા પર એટલું તમારે શું ઝેર તમે મને મારવા ફરી રહ્યા હો અને મારા કટકા કરવા ફરી રહ્યા હો.
ના ના, ભારત દેશની અંદર સંવિધાન છે બેન, એવું કોઈ કશું કરી ન શકે. અને એવું જે કરવાની વાતચીતો કરતા હોય, કોઈ ધમકીઓ તમને આપતા હોય, એવું કશું કરતા હોય, કોઈ ટેલિફોનિક ધમકીઓ આપતા હોય, કોઈ બીજા આપતા હોય, તો એ મારા ધ્યાનમાં દોરજો, જેથી હું મારા સોશિયલ મીડિયાના માધ્યમથી પણ બતાવીશ. અને જે પણ લોકો આવું કોઈ મતલબ કે કૃત્ય કરતા હોય તો એવા લોકો ઉપર પણ આપણા સંવિધાન મુજબ કડક કાર્યવાહી થઈ શકે છે. વાતચીત રહી એ કે આ હતા તેજલબેન, જેમના જોડે આપણે વાતચીત કરી તો એઓએ એમના જીવનની અંદર માતૃત્વનો લાભ અત્યારે ગુમાવી દીધો છે. મતલબ કે આ માતૃત્વનો લાભ ગુમાવી દીધો એટલે કે હવે ક્યારે માતા નહીં બની શકે. એમના જીવનનું એ સપનું સપનું રહી ગયું. હવે એમને ગાંઠની તકલીફ હતી, દૂરબીનનું ઓપરેશન કરવાનું કહ્યું હતું અને ડૉક્ટરે ગર્ભાશય કાઢી દીધું. ગર્ભાશયની અંદર કોઈક બગાડ થતો હતો અને કોઈ એવી ગંભીર બીમારી હતી અને ગર્ભાશય કાઢી દીધું, છતાં એમને જાણ કરવાની ફરજ એ ડૉક્ટરની રહેલી છે. મને જાણ કરવી જોઈએ મારા શરીરની અંદર શું તકલીફ છે. મારી જાણ કર્યા બાદ જો હું એવી પરમિશન આપું કે ના, તમે આ ઓપરેશન કરવા માટે ઇઝેબલ છો, ત્યારબાદ જ એ ઓપરેશન થઈ શકે છે. પરંતુ આની અંદર ઘણા બધા પ્રશ્નો એ પણ ઉઠી રહ્યા છે કે તેજલબાઈએ એવો શું ગુનો કર્યો કે જેમને પોતાનું માતૃત્વની જિંદગીભર ગુમાવવું પડ્યું, એટલે કે એવો ક્યારે માતૃત્વ નહીં બની શકે. હવે માતા નહીં બની શકે તો એમના મેરેજ પણ નહીં થઈ શકે. તો વાતચીત બેન ત્યાં પણ છે કે આપના લગ્ન નથી થયા?
ના સર.
નથી થયા, બિલકુલ થયા જ નથી?
બિલકુલ નહીં. લોકો મારી અફવા ઉડાવે છે, લોકો મારી અફવા ઉડાવે છે, નત નવી વાતો કરે છે. એને તો આટલા બાળકો છે, તો મારા બાળકો છે તો મારી જોડે હશે ને, કોઈ હંતાણી તો મેં રાખ્યા નહીં હોય, બરોબર? તો મારું સ્ટેટમેન્ટ થશે ને, મારો મેડિકલ રિપોર્ટ પણ થઈ શકશે ને, બાળકો થયા છે તો એ પણ રિપોર્ટ મારો થશે ને. તો હું સાચી હું સાચી રહીશ અને મારા સાચો ન્યાય જોવે અને ન્યાય સાથે હું લડીશ. અને જે લોકો મને મારવાની કોશિશ કરે છે એમના માટે એટલો પ્રશ્ન છે કે જે લોકો મારવાની કોશિશ કરે એને તમે એટલું કહો કે તમે મારવાની શા માટે મને કોશિશ કરો, મેં એવું શું ખોટું ડગલું ભર્યું તમે મને મારવાની કોશિશ કરો હો, જાનથી મારી નાખવાની.
કોઈએ તમને મારવાની કોશિશ કરી હોય તો વિડીયોના માધ્યમથી તમે નામ લઈ શકો છો.
નામ હું નામ ગોતું છું, બરોબર? અત્યારે હું એટલું જ કહું, નામ તો એ લોકોના મારી સામે આવ્યા નથી અને સામે આવશે. અને હજી જિગ્નેશભાઈ મેવાણી સાહેબને એટલી વિનંતી કરું છું કે મારા પોલીસ પ્રોટેક્શન મારે જોઈએ છે, મારા જીવનો ખતરો હોય. એમની જ્યારથી હું મિટિંગમાં જઈને આવ્યો ત્યારથી મારા જીવનમાં જીવનો ખતરો હોય, મારા ઉપર ખતરો ટળી રહ્યો છે, બરાબર? એટલે સાહેબને એટલી વિનંતી કરું છું કે મારી સાથે સુરક્ષા માટે પોલીસ મૂકે, જિગ્નેશભાઈ સાહેબ મેવાણી સાહેબને એટલી વિનંતી કરું છું કે મારી સાથે બે પોલીસ સુરક્ષા મારી સાથે રહે અને મને ન્યાય અપાવે જોડે રહીને. નકર આ લોકો એમ કહેશે કે તારા વિડીયા આયા કરે છે, આ વિડીયા આબા જોઈએ નહીં. હું ક્યાં ખરાબ વિડીયા બનાવું છું? તો મારા હું કોઈ ઇન્સ્ટાગ્રામમાં કોઈ નાટક કરું છું, કોઈ ઇન્સ્ટાગ્રામમાં મારો વિડીયો આવ્યો કે મેં એવા કોઈ કશું કર્યું? હું મારી લડત લડું છું, હું ડૉક્ટર સાથે લડું છું, માણસો સાથે લડવા નહીં માગતી. ડૉક્ટરે મારા સાથે ખોટું કર્યું ને એટલે હું ડૉક્ટર સાથે લડવા માગું છું. તો આ લોકોને કેમ એમ કહેવા માગે કે આને જાનથી મારી નાખે ને આના ટુકડા કરી નાખીએ આપણે? તો બસ જિગ્નેશભાઈ મેવાણી સાહેબને એટલી વિનંતી કરું છું, આ જે લોકો કહેશે અથવા એમના નામ મારી નજરમાં આવી જશે, કદાચ એ લોકોના નામ આવે તો એ લોકોને સજા થવી જોઈએ, કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ, જિંદગીભર છૂટવા ના જોઈએ. મને મારી નાખવાની કોશિશ કરે છે. અત્યારે હું નીકળું ને તો મોઢે દુપટ્ટો બાંધીને નીકળું હું. મોઢે દુપટ્ટો બાંધીને હું બીકની મારી પોલીસ સ્ટેશન હું નોકરી જઉં હું તો મોઢે દુપટ્ટો બાંધીને હું જઉં છું.
તમે શેમાં જોબ કરો છો?
આપણે થરા પોલીસ સ્ટેશનમાં.
પોલીસ સ્ટેશનમાં જોબ કરો છો. તો બેન પોલીસ સ્ટેશનની અંદર જોબ કરે છે. આ છે તેજલબા. હવે તમે વિચાર કરો કે એમને કેવી કેવી આ વિપત્તિ કહેવાય સમાજની, કે જેમને માતૃત્વ બનવાનો હક તો ગુમાવી દીધો. એક ડૉક્ટરની ભૂલ હતી કે એક ડૉક્ટરે કેમ કર્યું એમને જાણ નથી કરી કે શું વાતચીત હતી એ ડૉક્ટર જોડેથી પણ આપણે જાણવાની કોશિશ કરીશું, પરંતુ માતૃત્વ એ ક્યારે ધારણ નહીં કરી શકે. તેમ છતાં પણ સમાજ એમને તાણા મારે છે, સમાજ એમને ધમકીઓ આપે છે, સમાજ એમને હેરાન પરેશાન કરે છે અને કહે છે કે કેમ તમે વિડીયોના માધ્યમથી આવા મુદ્દાને ઉજાગર કરો છો? શું આ દેશની અંદર કોઈને તકલીફ પડતી હોય ને વિડીયોના માધ્યમથી ઉજાગર કરવું એ કોઈ પાપ છે? શું જિગ્નેશ મેવાણીની સભાની અંદર જઈ અને જિગ્નેશ મેવાણીની હાજરીની અંદર હજારો લોકો સુધી વાતચીત પહોંચે એવી રજૂઆત કરવી એ કોઈ પાપ છે? અને જો હા, તમને એટલી જ બધી તકલીફ થતી હોય અને તેજલબાને એટલી જ બધી તમને ધમકી આપવાની એટલી તકલીફ થતી હોય તો એમની ન્યાય માટે લડત લડો, એમની ન્યાય માટે આગળ આવો, એમના ન્યાય માટે અવાજ ઉઠાવો. કારણ કે એમની સાથે જે થયું છે કાલે તમારી સાથે પણ થઈ શકે છે, કાલે કોઈ અન્ય વ્યક્તિ પણ સાથે પણ થઈ શકે છે અને કોઈ પણ જગ્યાએ થઈ શકે છે. પોલીસ સ્ટેશનની અંદર જોબ ઉપર જાય છે. શેમાં બેન? જીઆઈડીની અંદર જોબ કરો, એમાં જીઆઈડીમાં જોબ કરે છે, તેમ છતાં પણ એમને ન્યાયની આશાઓ ધૂંધળી દેખાઈ રહી છે. હાલ તો પોલીસે એમને આશ્વાસન આપ્યું છે કે આવનારા સમયની અંદર આ મામલે આપણે યોગ્ય કાર્યવાહી કરીશું, પરંતુ યોગ્ય કાર્યવાહી થાય ન થાય એ જોવાનું રહ્યું. હવે આ મામલાની અંદર કમસે કમ વધારે નહીં તો આમાં જો ડૉક્ટર દોષિત લાગે તો એના ઉપર ફરિયાદ તો દાખલ થવી જોઈએ. ફરિયાદ દાખલ થાય ત્યારબાદ મામલો કોર્ટની અંદર જાય અને કોર્ટની અંદર ગયા પછી શું સાચું શું ખોટું એ તો કોર્ટ સાબિત કરી લેશે. પરંતુ જો બેન કહી રહ્યા હોય, એમને તકલીફ હોય, એમની સાથે આ થયું હોય તો આ મામલે કાયદેસરની ફરિયાદ દાખલ કરી આગળની તપાસ કરવામાં આવે એવી આશા સાથે નમસ્કાર, રામ રામ. હું છું Dilu Chaudhary અને આપણે મળતા રહીશું અવનવા વિડીયો સાથે. રામ રામ.